નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 18/8/2024, વાર રવિવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6942 રૂપિયા રહ્યા છે. 10 ગ્રામ સોનાના ભાવ 69,420 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 6,94,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવ વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 837 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8372 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,720 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર વધારો થયો છે. તેમજ મિત્રો સોનાના ભાવની અંદર પણ આજે વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.